નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ITIમાં ચાલતા વેલ્ડર ટ્રેડ વિશે માહિતી મેળવીશું. એવું કહેવાય કે welding is a blood of any industry. મતલબ એ થયો કે કોઈ બી તમે કોઈ બી જગ્યાએ જતા રહો કે જ્યાં વેલ્ડિંગ લગભગ થતું જ હોય છે. તો આપણે અહીંયા જોઈશું વેલ્ડર ટ્રેડનું મહત્ત્વ શું છે, વેલ્ડર ટ્રેડમાં એડમિશન શા માટે લેવું જોઈએ, વેલ્ડર ટ્રેડમાં કોણ એડમિશન લઈ શકે, બરાબર? તો આપણે પહેલાં તો વેલ્ડર ટ્રેડનો પરિચય જોઈ લઈએ કે જે વેલ્ડર ટ્રેડ છે એની અંદર કઈ રીતે તમે આગળ અભ્યાસ કરી શકો છો. તો એની અંદર જે તાલીમનો સમયગાળો છે એ છે 1 વર્ષનો છે. પ્રવેશ માટેની લાયકાત 8 પાસ, તમે ઓછામાં ઓછું 8 પાસ હોવા જોઈએ. 8 પાસ હોય, 9 પાસ હોય, 10 પાસ હોય, 11, 12 કોલેજ પાસ હોય તો બી તમે વેલ્ડર ટ્રેડ કરી શકો છો, પણ ઓછામાં ઓછા તમે 8 પાસના વિદ્યાર્થી હોવા જોઈએ. તાલીમી સ્કિલમાં જઈએ તો પ્રેક્ટિકલ તાલીમ તમને અહીંયા આપવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી છે, આર્ક વેલ્ડિંગ છે, ગેસ વેલ્ડિંગ છે, મિગ વેલ્ડિંગ છે, ટીગ વેલ્ડિંગ છે, બેઝિક ફિટિંગ છે, ગેસ કટિંગ છે, પ્લાઝમા કટિંગ છે, એડવાન્સ વેલ્ડિંગ છે, બ્રેઝિંગ છે, સ્પોટ વેલ્ડિંગ વગેરે તમને અહીં શીખવવામાં આવતા હોય છે. તો આ એ ટ્રેડ એવો છે જે લગભગ દરેક ઇન્ડસ્ટ્રીની અંદર, દરેક જે કારખાના ચાલે છે, દરેક જે દુકાન ચાલે છે વેલ્ડિંગની, એની અંદર આવા લોકોની જરૂર પડતી હોય છે. આગળ જઈએ તો વેલ્ડર ટ્રેડમાં તમને થિયરી તાલીમમાં ટ્રેડ થિયરી તમને ભણાવવામાં આવશે. એ જ રીતે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સ, જેની અંદર તમને અંગ્રેજી છે, કમ્પ્યુટર છે, કોમ્યુનિકેશન સ્કિલ છે, આ બધી વસ્તુ જે છે એ તમને ત્યાં એમ્પ્લોયબિલિટી સ્કિલની અંદર ભણાવવામાં આવશે. એ જ રીતે વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સ છે, જેની અંદર તમને ગાણિતિક જે બેઝિક મૂળ જે ગણિત છે એ થોડું ત્યાં શીખવવામાં આવશે. એ રીતે જ એન્જિનિયરિંગ ડ્રોઈંગ છે, જેની અંદર તમે જે જોબનું જે ડ્રોઈંગ છે એ કઈ રીતે કરી શકો, એનું માપ કઈ રીતે લઈ શકો, એના વિશે એન્જિનિયરિંગ ડ્રોઈંગની અંદર શીખવવામાં આવે છે. આગળ જઈએ તો આની અંદર પરીક્ષા અને પ્રમાણપત્રમાં તમે એક જ વર્ષનો જે આ કોર્સ છે તો એની અંદર તમને વર્ષના અંતે તમને પરીક્ષા લેવામાં આવશે, જે OMR ટાઈપની પરીક્ષા હશે અને પ્રથમ પ્રેક્ટિકલી પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ OMRની CBT જે પરીક્ષા હોય છે એ લેવામાં આવશે. એની અંદર તમને નેશનલ લેવલનું સર્ટિફિકેટ આપવામાં આવશે, NTC, જેને આપણે NCVT તરીકે પણ ઘણા વિદ્યાર્થીઓ ઓળખતા હોય છે. જે સર્ટિફિકેટ તમને ઇન્ટરનેશનલ લેવલે, ડોમેસ્ટિક લેવલે, એટલે આપણે જે વિદેશમાં બી તમારે નોકરી કરવી હોય તો એ સર્ટિફિકેટ તમને કામ લાગે છે.
આગળ જઈએ તો તાલીમાર્થીમાં કઈ સ્કિલનો વિકાસ થાય છે? વેલ્ડર ટ્રેડ કર્યા પછી તમે તમારી અંદર કઈ સ્કિલ્સ તમને મળે છે? તો ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને પ્રાથમિક સારવાર, તમારામાં એ જે સ્કિલ છે એ મળે છે. મટીરિયલની ઓળખ, તમે મટીરિયલની ઓળખ સાબિત કરી શકો છો. એલ્યુમિનિયમ છે, લોખંડ છે, બરાબર. હેક્સોઇંગ અને ફાઇલિંગ કરી શકો છો. બેઝિક કટિંગ કરી શકો છો. જે લોખંડ હોય છે, જે મટીરિયલ હોય છે એનો તમે કાપી શકો છો. Basic cutting, gas cutting, gas welding, arc welding, MIG welding, TIG welding વગેરે આ ટ્રેડમાં તમે શીખી શકો છો અને આ સ્કિલ મેળવી ઇન્ડસ્ટ્રીમાં નોકરી મેળવી શકો છો. આગળ જોઈએ તો વેલ્ડર ટ્રેડના ફાયદાઓ કયા કયા છે? તો વેલ્ડર ટ્રેડના જે ફાયદા છે એની અંદર પહેલું છે, એ માત્ર એક વર્ષનો કોર્સ છે. એક વર્ષ પછી તમને એનું સર્ટિફિકેટ મળી જાય છે પાસ કર્યા પછી. એપ્રેન્ટિસ ટ્રેની તરીકે પ્રાઇવેટ તથા સરકારી યુનિટમાં જોડાઈ શકો છો. તમને જે ખાનગી જે ઇન્ડસ્ટ્રી છે એની અંદર તમને કે પછી સરકારી એની અંદર તમને એપ્રેન્ટિસ તરીકે જોડાઈ શકો છો અને 8થી 9 હજાર કે 10,000 સુધીનું તમને ત્યાં એપ્રેન્ટિસ ફંડ આપવામાં આવે છે. સરકારી તથા પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી મળી શકે છે. સ્વરોજગારી ઊભી કરી શકો છો જાતે. આજે લગભગ દરેક જે આપણા મકાનો બને છે એની અંદર વેલ્ડિંગનું કામ થતું જ હોય છે. એડમિશન માટેની પ્રવેશ લાયકાત 8 પાસ છે, તો એ લગભગ દરેક વ્યક્તિ જે 8 પાસ હોય છે એ દરેક વ્યક્તિ આ ટ્રેડ કરી શકે છે. આગળ જોઈએ, વેલ્ડર ટ્રેડ પછી ક્યાં નોકરી મળે છે? તો એપ્રેન્ટિસ તરીકે તમે, એપ્રેન્ટિસ ટ્રેની તરીકે તમે જોડાઈ શકો છો. સરકારી તથા પ્રાઇવેટ સેક્ટરમાં વેલ્ડર તરીકે નોકરી કરી શકો. Railway, GRS, GSRTS workshop, ISRO, ONGC વગેરે સરકારી યુનિટમાં નોકરી મેળવી શકો છો. જે ખૂબ જ મોટી જે રેલવે છે, ખૂબ જ મોટું આપણું વિશાળ તંત્ર છે રેલવેનું, એની અંદર નોકરી મળી શકે છે તમને. ONGC જેવી મોટી કંપનીઓ, ઇસરો જે આપણે સેટેલાઇટ્સ બનાવે છે, ઓકે, ચંદ્રયાન બનાવે છે, એમની અંદર તમને નોકરી મળી શકે છે. તમામ private unit, Reliance, Tata, Maruti Suzuki, Hero Honda વગેરે જેવી મોટી કંપનીઓમાં તમને વેલ્ડર તરીકે, એઝ અ વેલ્ડર તરીકે, વેલ્ડર એન્જિનિયર તરીકે તમને નોકરી મળી શકે છે. તમામ refinery, pipeline project world wide, ખાડી દેશોમાં, પેટ્રોલિયમ દેશોમાં તમને ખાસ દુબઈ છે, ઓમાન છે, એ બધી એ જે દેશો છે એની અંદર ખાસ વેલ્ડિંગના વેલ્ડરની ખાસ જરૂર રહેતી હોય છે. સ્વરોજગારી ઊભી કરી શકો છો. જાળી દરવાજાનું કામ કરી શકો છો. વેલ્ડિંગ રિપેરિંગનું કામ કરી શકો છો. વાહનોનું બોડી વર્કનું કામ લઈ શકો છો તમે જાતે. તેમજ ટેબલ, ખુરશી, કબાટ, ફર્નિચર જે આપણે ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ એનું પ્રોફાઇલ કટિંગનું કામ કરી શકો છો. આગળ જઈએ તો વેલ્ડર ટ્રેડ પછી ક્યાં નોકરી મળે? તો આપણને એવું થાય કે વેલ્ડર ટ્રેડ કર્યા પછી ક્યાં મળશે નોકરી? તો આપણને અહીંયા છે પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ તરીકે, શિપ બિલ્ડિંગ અને રિપેરિંગનું કામ કરી શકો, શેડ અને સ્ટ્રક્ચર બનાવવાનું કામ કરી શકો છો, પ્રેશર વેસલ છે, બોઇલર બનાવવાનું કામ કરી શકો છો. એઝ અ બોઇલર એટેન્ડન્ટ તરીકે બી તમે નોકરી મળી શકે છે.
ઓટોમોબાઈલ કંપનીમાં તમને નોકરી મળી શકે છે. મિલિટરીના સાધનો બનાવતી કંપનીમાં, જે આપણી જે આર્મી છે, આર્મીના જે સાધનો બને છે, એની અંદર પણ તમને એઝ અ વેલ્ડર એન્જિનિયર તરીકે નોકરી મળી શકે છે. તો આ જે ટ્રેડ છે એ ખૂબ જ ઉપયોગી અને આપણને પગભર થવા માટે ખૂબ જ જરૂરી આ ટ્રેડ છે.
Welding is a key trade in modern society. It's no wonder, with welders participating in industries such as manufacturing, energy, construction, automotive, shipbuilding, renewable energy, and many, many more. Today we will explore some of the common health risks that welders face and ways to mitigate those risks as much as possible. The welding process vaporizes metals, resulting in a plume of smoke that is often visible, depending on the welding process used.
મિત્રો, તમે વેલ્ડર ટ્રેડ વિશે માહિતી મેળવી લીધી હશે અને તમને કોન્સેપ્ટ ક્લિયર થયો હશે કે મારે કયા ટ્રેડમાં આગળ વધવું છે, મારા જે રસ રુચિની ફિલ્ડ કઈ છે, એના વિશે તમને થોડું ખ્યાલ આવ્યો હશે. વેલ્ડર ટ્રેડ એક એવો ટ્રેડ છે જેની અંદર લગભગ તમને રોજગારી મળી જતી હોય છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ઇન્ફોર્મેટિવ રહ્યો હશે અને આ વિડીયોને તમે ખૂબ શેર કરો અને આપણી આ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી કરીને જે તમામ નોટિફિકેશન છે, અપડેટ છે વિડીયોના, નવા વિડીયોના, એ તમને મળતા રહે. તો thank you, ખૂબ ખૂબ આભાર.